gujarat ના ભાજપ પ્રદેશ પ્રમુખ સી આર. પાટીલ પ્રજાસત્તાક દિવસ પર ગાંધીનગરમાં રાષ્ટ્રધ્વજ ફરકાવ્યો છે. તો ગાંધીનગરમાં શુક્રવારે રાજ્ય કક્ષાની પ્રજાસત્તાક દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે. તો ભાજપ પ્રદેશ પ્રમુખ સી આર. પાટીલેની હાજરીમાં ત્રિરંગો ફરકાવ્યો અને gandhinagar ખાતે આજે 75માં પ્રજાસત્તાક દિવસની ઉજવણી કરવામાં આવી હતી. તો ભાજપ પ્રદેશ પ્રમુખ સી આર. પાટીલે શહીદોને યાદ કર્યા અને દેશની આઝાદી માટે અનેક લોકોએ યોગદાન આપ્યું, જેમને આઝાદીના સમયે શહીદોએ જોયેલા સપના સાકાર થયા. તો આપણો દેશ મોદીના નેતૃત્વમાં આગળ વધી રહ્યો છે તેમ તેમણે જણાવ્યું હતું.
આપ સૌને 75માં પ્રજાસત્તાક દિવસની ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. આપ સૌના માધ્યમથી આખા gujaratના સૌ ભાઈ બહેનોને પણ ખૂબ ખૂબ શુભેચ્છા. આ પ્રજાસત્તાક દિવસ આપણા માટે એટલા માટે મહત્વનો છે કે સૌથી મોટી લોકશાહી 15મી ઓગસ્ટ 1947માં આઝાદ થયા, પરંતુ પ્રજાસત્તાક થયા આપણે એ 26મી જાન્યુઆરી, એને આજે 75 વર્ષ પૂર્ણ થાય છે. બંધારણના ઘડવૈયા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરજીએ જે બંધારણ બનાવ્યું અને આજથી લાગુ કરવામાં આવ્યું હતું, અને જે શહીદોએ, જે ક્રાંતિકારી વીરોએ, અનેક યુવાનોએ, અનેક મા અને બહેનોએ આ દેશને સ્વતંત્રતા કરવા માટેની જે લડત ચાલી હતી, એ લડતની અંદર જે યોગદાન આપ્યું હતું એ કેટલાય માએ પોતાના દીકરાઓની શહીદી આંખે જોઈ ત્યારે એના આંખમાં આંસુની સાથે સાથે એવો ભાવ હતો કે હે માતા, મારી પાસે બીજો દીકરો હતો એ પણ મેં તારા માટે ન્યોછાવર કર્યો હતો, એવી ભાવના સાથે આ દેશ સ્વતંત્ર થયા પછી પ્રજાસત્તાક થયો ત્યાં સુધીના આ ગાળામાં જે પણ સત્યાગ્રહ એના પહેલાં થયા એનો ઇતિહાસ આપણે જાણીએ છીએ. મને વિશ્વાસ છે કે આપણે સૌ સાથે મળીને જે હેતુ માટે જે શહીદોએ આ દેશને સ્વતંત્રતા સંગ્રામમાં શહીદી આપી છે, આજે ચોક્કસપણે એમને લાગશે કે આપણો દેશ એ દિશામાં આગળ વધી રહ્યો છે. આવો આપણે આવા સંકલ્પ કરતા પ્રજાસત્તાક દિવસને ઉજવીએ. એ જ અભ્યર્થના સાથે મારી વાતને વિરામ આપું છું. જય જય ગરવી gujarat, ભારત માતા કી જય.